અહીં આપણે છઠ્ઠું ચેપ્ટર ત્રિકોણ અને તેના ગુણધર્મો જોવાના છીએ. પહેલું, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. ત્રણ રેખાખંડોથી ઘેરાયેલી બંધ આકૃતિને ખાલી જગ્યા કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જાણીએ છીએ ત્રિકોણ કહેવાય. ત્રિકોણને કુલ ખાલી જગ્યા ખૂણા હોય છે, તો આપણને એ પણ ખબર છે ત્રણ હોય. ત્રિકોણને ખાલી જગ્યા બાજુ હોય તો ત્રણ બાજુ હોય. ત્રિકોણ એબીસીમાં રેખાખંડ એબી અને રેખાખંડ બીસી વડે બનેલો ખૂણો ખાલી જગ્યા છે. એ આકૃતિ દોરીએ તો જ ખ્યાલ આવશે. એ બી સી, તો એ બી એટલે આ અને બીસી એટલે આ, તો કયો ખૂણો બને? આ બી બને અંદરનો, બરાબર? એટલે ચોથામાં શું આવશે? ખૂણો બી. ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ અને ખૂણો આર વડે બનેલી બાજુ ખાલી જગ્યા છે. બે ખૂણા હોય એટલે એરી જ બાજુ બને, ક્યુ અને આર. ત્રિકોણ એફ ઓ એક્સમાં ખૂણા ઓની સામેની બાજુ ખાલી જગ્યા છે. તો ત્રિકોણ દોરીએ એફ ઓ એક્સ, એમાં ખૂણા ઓની સામેની બાજુ કઈ આવે? એફ એક્સ આવે. આ ખૂણો ઓ અને આ એફ એક્સ. આ રીતે દોરશો તો જ ખ્યાલ આવશે, બાકી નહીં આવે. ત્રિકોણને કુલ ખાલી જગ્યા અંગો હોય છે. છ અંગો હોય, ત્રણ બાજુઓ હોય અને ત્રણ ખૂણા હોય. ત્રિકોણ ત્રિકોણના શિરોબિંદુને સામેની બાજુના મધ્યબિંદુ સાથે જોડતા રેખાખંડને ખાલી જગ્યા કહેવાય. મધ્યબિંદુને જોડવાને એટલે મધ્યગા કહેવાય. શું કહેવાય? મધ્યગા. જો આ રહી મધ્યગા કહેવાય. આ બિંદુ હોય તો એ એની સામેની બિંદુ, એટલે આ એક મધ્યગા થઈ, આ બીજી થઈ અને આ ત્રીજી, ત્રણ મધ્યગા હોય. ત્રિકોણના શિરોબિંદુઓમાંથી સામેની બાજુ પર દોરેલા લંબ રેખાખંડને ત્રિકોણનો વેધ કહેવાય. લંબ હોય ને એનો વેધ કહેવાય. જો આ રીતે ત્રિકોણ હોય ને તો એ આવો દોરો ને, આ નેવું અંશે વેધ કહેવાય. એક ત્રિકોણને કુલ ખાલી જગ્યા મધ્યગા હોય. આપણે ગણ્યું ને એક, બે અને ત્રણ, એટલે ત્રણ લખી દઈએ. પછી શું કહે છે? એક ત્રિકોણને કુલ ખાલી જગ્યા વેધ હોય તો વેધ હોય ત્રણ. આ એક દોર્યો, આ બીજો અને અહીંથી ત્રીજો, તો ત્રણ હોય, બરાબર. ત્રિકોણનો બહિષ્કોણનું માપ ત્રિકોણના ખાલી જગ્યા બે ખૂણાઓના માપના સરવાળા જેટલું હોય છે. તો અંતઃસમ્મુખ આવે, અંત સમ્મુખ આવે. કઈ રીતે? આ ત્રિકોણ છે, આ એનો બહિષ્કોણ થયો આ, તો આનું માપે આ ખૂણો અને આ ખૂણો બેના સરવાળા જેટલું હોય. ત્રિકોણનો બહિષ્કોણ અને આ બહિષ્કોણના આસન્ન કોણના માપનો સરવાળો ખાલી જગ્યા થાય તો વિદ્યાર્થી મિત્રો એકસો એંસી અંશ થાય. ત્રિકોણનો બહિષ્કોણ કાટકોણ હોય તો બંને અંતઃસમ્મુખ કોણ ખાલી જગ્યા હોય. હવે વિદ્યાર્થી મિત્રો પેલો કાટકોણ એટલે નેવું, એટલે પેલા બે પિસ્તાલીસ નેવુંથી અંદર ના હોય, કારણ કે સરવાળો નેવું કરવાનો એટલે બંને નેવુંથી અંદર ના હોય એટલે લઘુકોણ કહેવાય. ત્રિકોણનો બહિષ્કોણ ગુરુકોણ હોય તો બંને સમ્મુખ કોણ પૈકી એક ખાલી જગ્યા હોય તો એક હોય એ લઘુકોણ તો હોય જ, નેવુંથી અંદરનું બને જ. ત્રિકોણનો બહિષ્કોણ લઘુકોણ હોય તો બંને અંતઃસમ્મુખ કોણો ખાલી જગ્યા હોય તો લઘુકોણ હોય. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા થાય છે. આ બધાને આવડે છે, એકસો એંસી અંશ થાય છે. સમબાજુ ત્રિકોણમાં વેધ એ જ તેની ખાલી જગ્યા હોય, વેધ અને મધ્યગા એક જ હોય ભાઈ એમાં. સમદ્વિબાજુ ત્રિકોણમાં તેની સરખી ન હોય તેવી બાજુ પરની મધ્યગા તેના ખાલી જગ્યા જેટલી હોય, વેધ જેટલી હોય. સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાનું માપ કેટલું હોય? સાઠ હોય. ત્રણ એકસો એંસી ભાગ્યા ત્રણ કરો એટલે. ત્રિકોણની બે બાજુના માપનો સરવાળો ત્રીજી બાજુના માપ કરતો વધારે હોય. આ પ્રમેય તમારે આવે છે, બરાબર? ચલો આગળ જઈએ. વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં આવી જ ખાલી જગ્યાઓ તમારે પૂછાતી હોય છે. ત્રિકોણની બે બાજુના માપનો તફાવત તેની ત્રીજી બાજુના માપ કરતો ઓછો. કાટકોણ ત્રિકોણમાં એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ બરાબર ખાલી જગ્યા, તો કર્ણનો વર્ગ. આ કાટકોણ ત્રિકોણ થયો, એમાં આ કર્ણ કહેવાય, આ કર્ણ. હવે જવાબ આપેલા છે. ત્રિકોણ એબીસીમાં બીડી લંબ એસી છે તો બીડી એ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ એબીસી અહીં દોરું તો તમને ખ્યાલ આવે. હવે એ બી સી કયો મૂકવું આપણને ખબર, અહીં લખેલું છે બીડી, બીડી અને એસી. અહીં તો ડી આપેલો છે, અહીં તો આપણે શું કરવું પડશે? જોવું પડશે. બી ડી સી બરાબર આકૃતિ છે.
અહીં એ કરવું પડશે, એ અહીં બી અને અહીં સી કરવું પડશે. હવે શું કહે છે? બીડી લંબ એસી, તો એ આટલાથી લંબ દોરવો પડશે. તો આ લંબ હોય બી ડી, એને શું કહેવાય? વેધ કહેવાય વિદ્યાર્થી. તો શું લખવું પડે? વેધ આવશે. હવે ત્રિકોણ એક્સ વાય ઝેડમાં એક્સ એમ એવો કે એક્સ એમ બરાબર એમ ઝેડ થાય છે, તો એક્સ એમ એ ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં દરેકમાં આકૃતિ દોરવી પડે. ધારો કે ત્રિકોણ એક્સ વાય ઝેડ આપ્યો છે, એક્સ વાય ઝેડ. હવે એક્સ એમ એવો, એક્સ એમ તો વાય એમ અને એમ ઝેડ બે સરખા થાય, બંને બે સરખા હોય તો મધ્યગા કહેવાય. તો બે બીજામાં શું આવશે? મધ્યગા, બરાબર. ત્રીજું, ત્રિકોણ પીક્યુઆરમાં પીઆરએમ બહિષ્કોણ છે. બધી આકૃતિઓ પૂછી, ચલો જોઈએ. આ ત્રિકોણ પીક્યુઆર છે, પી ક્યુ આર, એમાં પીઆરએમ, પીઆરએમ એ આટલા એમ આવશે, બહિષ્કોણ છે. તો પી વત્તા ક્યુ હોય તો પી આર એમ જેટલો હોય, પી આર એમ આ રહ્યું વચ્ચે, બરાબર. હવે ત્રિકોણ એમઆઈ જેમાં એમઆઈ જે બહિષ્કોણ છે, ચલો આ એ દોરવી પડશે. અહીં દોરીએ તો તમને પરીક્ષામાં આવડે, એટલે હું થોડો સમય લેશે પણ દોરીને બતાવું છું. એમ આઈ જીમાં એમ જી કે, એમ જી કે બહિષ્કોણ છે. એમ જી કે એકસો પાંચ, એમ જી કે આ એકસો પાંચ અંશ હોય તો એમ જીઆઈ, એમ જીઆઈ આ કેટલો? આ બંને રૈખિક જોડ થાય, એકસો પાંચ, તો આ આપણો એક પંચોતેર થાય, કારણ કે બંનેનો ખૂણો સરવાળો કેટલો થાય? એકસો એંસી, તો પંચોતેર આવશે, બરાબર. હવે શું કહે છે? ત્રિકોણ એસઆઈટીમાં એસ પિસ્તાલીસ. ચલો ત્રિકોણ એસ આઈ ટીમાં એસ પિસ્તાલીસ છે, ટી છે એ પિસ્તાલીસ, આ એ પિસ્તાલીસ છે. તો બહિષ્કોણ એસઆઈએમ, એસઆઈએમ તો આ બંનેના સરવાળા જેટલો એટલે નેવું હોય, તો પાંચમામાં શું હશે? નેવું. ઓકે, ચલો ત્રિકોણ સીબીડીમાં સીબી, બીડી, ડીસી બધી બાજુઓ સરખી છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો બધી બાજુ સરખું હોય તો કઈ કહેવાય? સમબાજુ. ત્રિકોણ એબીસી સમબાજુ ત્રિકોણ છે તો તેના બહિષ્કોણનું માપ ખાલી જગ્યા હોય, સાઠ ને સાઠ એટલે પેલો એકસો વીસ થશે, બરાબર છે. ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ કાટખૂણો છે, પીક્યુએમ બહિષ્કોણ છે, તો પીક્યુએમ બરાબર ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો નેવું થશે, એ તો ખ્યાલ છે. ત્રિકોણને કુલ ખાલી જગ્યા બહિષ્કોણ હોય તો વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ હોય એને કેટલા બહિષ્કોણ હોય? છ હોય. તમારા મનમાં તો સાહેબ કઈ રીતે? ચલો તમને સમજાવીએ, નકર નહીં ખ્યાલ આવે પાછો. જો એ આ ત્રિકોણ છે, ગણ જુઓ કેટલા બહિષ્કોણ થાય. ચલો, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ અને આ છ. ઓકે, હવે શું કહે છે? ત્રિકોણ એબીસીમાં બી ચાલીસ, સી સાઠ, તો એ બરાબર કેટલા? ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. એટલે સાઠ ને ચાલીસ સો, તો એંસી વધ્યા. તો દસમામાં કેટલા આવે વિદ્યાર્થી મિત્રો? એંસી. સમદ્વિબાજુ ત્રિકોણમાં એક ખૂણાનું માપ એકસો વીસ છે, તો બીજા ખૂણાનું માપ ખાલી જગ્યા હોય. હવે એક ખૂણાનું એકસો વીસ એટલે વધ્યા કેટલા? સાઠ. હવે બે ખૂણાનો માપ સરખો હોય એટલે ત્રીસ ત્રીસ થશે, એટલે અગિયારમાં કેટલા થાય? ત્રીસ. ત્રિકોણ પીક્યુઆરમાં પીક્યુ છ, ક્યુઆર આઠ સેમી, તો પીઆરનું માપ ખાલી જગ્યા સેન્ટીમીટર કરતો વધારે હોય. આ બંનેના સરવાળા છ ને છ બાર ને બે ચૌદ કરતો વધારે હોય. તો બારમામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? અહીં તમે જુઓ, ત્રિકોણ પીક્યુઆરમાં બારમો જો ને ત્રીસ ના પીક્યુ છ અને ક્યુઆર, એક મિનિટ, આકૃતિ દોરવી પડશે. તો તો પી ક્યુ આર, પીક્યુ છ, ક્યુઆર આઠ, તો પીઆરનું કેટલું? ખાલી જગ્યા પીઆરનું માપ ખાલી જગ્યા સેન્ટીમીટર કરતો વધારે હોય. તો વિદ્યાર્થી મિત્રો, બારમામાં બાદ બાકી કરવી પડે. છમાંથી આઠ જાય એટલે બે આવશે હો. ચલો, ત્રિકોણ એક્સ વાય ઝેડમાં એક્સ વાય બરાબર દસ, વાય ઝેડ બરાબર બાર સેન્ટીમીટર, તો બાર સેન્ટી બાવીસ સેન્ટીમીટર ખાલી જગ્યા એક્સ ઝેડનું માપ. તો વિદ્યાર્થી મિત્રો, તેરમામાં શું આવશે? તો આ બંનેના માપ છે એ વધારે થશે, એટલે ગ્રેટર ધેન આવશે. ત્રિકોણ આરએમડી કાટકોણ ત્રિકોણ છે, એમ કાટખૂણો છે, આરએમ બરાબર છ, એમડી બરાબર આઠ સેમી, તો આરડી બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. આ દોરવું પડશે. આરએમડી કાટખૂણો, તો આ કાટખૂણો કરી દઈએ. એમ કાટખૂણો છે, તો R M D, R M છ, આર એમ આ છ છે, એમડી આઠ છે, તો આરડી કેટલા? છનો વર્ગ છત્રીસ, આઠનો વર્ગ ચોસઠ, છ ચાર દસની શૂન્ય વધી એક, છ સાત આઠ નવ દસ, હોનું વર્ગમૂળ દસ, તો આ દસ આવે વિદ્યાર્થી મિત્રો. આપ્યો છે દસ, આવી રહ્યો. તો તો ચૌદમાં કેટલો આવે? દસ. હવે ત્રિકોણ પીક્યુઆરમાં ક્યુ કાટખૂણો છે. ચલો, આ એ પતાવી દઈએ તાણ. પી ક્યુ આર એમાં ક્યુ કાટખૂણો છે, પીઆર તેર, ક્યુઆર બાર, પીઆર તેર, ક્યુઆર બાર, તો પીક્યુ શોધવાના હશે, બરાબર. તો તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, આમાં બાદ બાકી થાય પાંચ અને બે, પચીસનું વર્ગમૂળ પાંચ, એટલે આ પાંચ આવે. આપ્યું છે પાંચ, આવી રહ્યું જુઓ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ગણવાનું છે. ચલો, ત્રીજું જોઈએ.
ત્રીજામાં શું કહે છે? ત્રિકોણ એબીસીમાં બી પંચાવન, સી પોસઠ, તો એ કેટલા? હવે આ બંનેનો સરવાળો કેટલો થાય? પાંચ ને પાંચ દસની શૂન્ય વધી એક, છ ને પાંચ અગિયાર ને એક બાર. તો ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો એંસી, એટલે એકસો એંસીમાંથી એકસો વીસ બાદ કરો તો કેટલા આવે? સાઠ. એટલે પહેલામાં શું આવશે? સી આવશે. ચલો ઓકે. બીજો જુઓ, ત્રિકોણના દરેક શિરોબિંદુએ ખાલી જગ્યા બહિષ્કોણ બને. તો દરેક શિરોબિંદુ બે બને વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું હતું આગળ. ત્રિકોણ એબીસીનો એબીડી બહિષ્કોણ છે, તો આ બહિષ્કોણના અંતઃસમ્મુખ કોણો ખાલી જગ્યા છે. ચલો આ જુઓ, ત્રિકોણ એબીસી, આ ત્રિકોણ એબીસી એબીસી નો બહિષ્કોણ એબીડી છે, તો એબીડી આ બાદ લેવું પડશે, આ બાદ નહીં લેવાય. તો આ બહિષ્કોણના અંતઃસમ્મુખ કોણ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો આ બાર છે એટલે એક આ બને અને એક આ બને, એ અને સી, એ અને સી એટલે બી આવે જવાબ. ઓકે. કાટકોણ ત્રિકોણને કુલ ખાલી જગ્યા બહિષ્કોણ ગુરુકોણ હોય. તો વિદ્યાર્થી મિત્રો આમાં શું આવશે? ચાર આવે. ખ્યાલ આવ્યો? ચોથામાં શું આવશે? ડી. ચલો પાંચમામાં ત્રિકોણ પીક્યુઆરનો બહિષ્કોણ પીક્યુએસ જે, જો પીક્યુએસ સિત્તેર હોય તો પીક્યુઆર બરાબર ખાલી જગ્યા. હવે આ એ આકૃતિ દોરવી પડશે. હવે વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ પીક્યુઆર પહેલાં દોરવો પડશે. પી ક્યુ આર નો બહિષ્કોણ પીક્યુએસ, તો પી ક્યુ અને આ રહ્યો એસ બહિષ્કોણ થયો. પીક્યુએસ સિત્તેર, પીક્યુએસ આ સિત્તેર છે, તો પીક્યુઆર કેટલો? પી ક્યુ આર હવે આ સિત્તેર તો આ એકસો દસ થાય, કે બંને રૈખિક જોડ આપ્યા છે એકસો દસ. તો પાંચમામાં શું આવશે? એ આવશે. ચલો છઠ્ઠો, ત્રિકોણ એબીસીમાં એ વત્તા બી એકસો ચાલીસ. ચલો તો તો આવડી જશે, એ બી એકસો ચાલીસ એટલે બીજા ચાલીસ હોય તો સી આવશે, કારણ કે એકસો એંસી થવું જોઈએ ને બે ત્રિકોણનો, તો છમો સી થઈ ગયો. ચલો સાતમો જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એક્સ વાય ઝેડમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ. હવે આપણને ખબર છે ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એંસી હોય એટલે સાતમામાં શું આવશે? ડી આવશે. ત્રિકોણ એબીસીમાં, ચલો પાછો એબીસી દોરવું પડશે, આ દાખલા જ છે હો વિદ્યાર્થી મિત્રો તમારા. એબીસીમાં એસીડી બહિષ્કોણ છે. હવે એસીડી એકસો દસ, આ એકસો દસ છે, એ સાઠ છે, તો બી કેટલો? આ સાઠ હોય તો આ પચાસ થાય, બેના સરવાળા બરાબર થાય, પચાસ આપ્યો છે આપ્યો છે, તો આઠમામાં શું આવશે? એ આવશે. ચલો નવમો જોઈએ.
ત્રિકોણ એબીસીમાં લો, ત્રિકોણ એબીસી, એબીસી, એ સિત્તેર, આ સિત્તેર છે, બી સાઠ છે. તો ત્રિકોણ એબીસીના કોઈ એક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા હોઈ શકે. સાઠ અને સિત્તેર, છ છ બાર એટલે એકસો ત્રીસ આવે સર, એકસો ત્રીસ હોઈ શકે કીધું છે ને, છ છ બાર ને તેર, તો આ તો પોસિબલ નથી. એટલે બીજું કયું થાય? હવે આ છ છ બાર એકસો ત્રીસ એટલે આ પચાસનું થાય. સાઠ ને સાઠ સિત્તેર અને પચાસ એકસો વીસ આપેલું એ નહીં, તો સાઠ તો બીજું કયું થશે? તો વિદ્યાર્થી મિત્રો સાઠ અને પચાસ છ અને પાંચ એકસો દસ ચાલે, તો નવમામાં શું આવે વિદ્યાર્થી મિત્રો? બી આવે. ત્રણમાંથી ગમે તે એક લઈ શકાય, એક આ બહિષ્કોણ થાય અને આ એ થાય એટલા માટે. એટલે આવું તમારે વિચારવું પડે, ડાયરેક્ટ તમે હલબલમાં જવાબ આપો તો ખોટું પડે. ત્રિકોણ એબીસી, ચલો એબીસી કરી દઈએ. એ બી સી, બી પંચાવન, આ પંચાવન છે, સી પોસઠ, આ પોસઠ છે. તો ત્રિકોણ એબીસીના બહિષ્કોણનું માપ ખાલી જગ્યા ન હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો આ પંચાવન પોસઠ એટલે સાઠ અને પચાસ અગિયાર એકસો વીસ થયું એટલે આ સાઠ આવ્યું. હવે કયું ન હોઈ શકે તો આમાંથી આપણે વિચારવું પડે, એ આપણે ગણવો પડે અને ખબર પડે. ચલો આ બેનો સરવાળો કેટલો થાય? તો પાંચ ને પાંચ દસની શૂન્ય વધી એક, છ ને પાંચ અગિયાર ને એક બાર, એકસો વીસ થયું. ચલો આ બેનો સાઠ ને સાઠ એકસો વીસ એકસો પચીસ થયું, અને આ બંનેનો સાઠ અને પચાસ એકસો દસ એટલે એકસો પંદર થયું. આના સિવાયનું અહીં લખાય એકસો પંદર નહીં લખવાના, એકસો પચીસ નહીં, એકસો વીસ, તો સો લેવું પડે. ખ્યાલ આવ્યો? એટલે આ રીતે તમે થોડું મગજ દોડાવો અને ગણો તો જ સાચું છે વિદ્યાર્થી મિત્રો, બાકી તમને નહીં આવડે. એક ત્રિકોણના બે ખૂણાઓના માપ સાઠ અને સાઠ છે, તો આ ત્રિકોણ ખાલી જગ્યા ત્રિકોણ છે. બે ખૂણાના માપ સરખા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એટલે સમ દ્વિબાજુ ના કહેવાય, બાજુ સરખી નહીં, ખૂણા સરખા, એટલે સમકોણ કહેવાય અગિયારમામાં. ચલો બારમો, એક ત્રિકોણના બે ખૂણાના માપ ચાલીસ અને પચાસ છે, તો આ ત્રિકોણ ખાલી જગ્યા ત્રિકોણ છે. તો વિદ્યાર્થીઓ ચાલીસ અને પચાસ નેવું, એટલે બીજો નેવું હશે એટલે કાટકોણ થશે. ઓકે, હવે ખરા ખોટા લઈ લઈએ. ત્રિકોણની મધ્યગા ત્રિકોણના અંદરના ભાગમાં જ હોય, તો વિદ્યાર્થી મિત્રો સાચી વાત છે, આ ખરું. ત્રિકોણનો વેધ હંમેશા ત્રિકોણની અંદરના ભાગમાં જ હોય, તો વિદ્યાર્થી મિત્રો એવું હોતું નથી, ઘણી વખત બહાર હોઈ શકે છે. સમબાજુ ત્રિકોણમાં વેધ એ જ એની મધ્યગા છે, તો ત્રીજામાં ખરું છે. સમદ્વિબાજુ ત્રિકોણમાં મધ્યગા એ જ તેનો વેધ જ હોય, તો વિદ્યાર્થી મિત્રો ચોથું ખોટું છે. ત્રિકોણના દરેક સીધો શિરોબિંદુ પર બનતા બધા જ બહિષ્કોણના માપ સરખા હોય, તો વિદ્યાર્થી મિત્રો એવું ના હોય. ત્રિકોણનો બહિષ્કોણ કાટકોણ હોઈ શકે, તો છઠ્ઠામાં શું છે? ખરું છે, બરાબર.
ચલો સાતમો જોઈએ. કોઈ ત્રિકોણમાં બે ખૂણા કાટખૂણા હોઈ શકે તો એકસો એંસી થઈ જાય, પછી ત્રીજા ખૂણા શું કરવાનું? કોઈ ત્રિકોણમાં ત્રણેય ખૂણા ગુરુકોણ ન હોઈ શકે, તો વિદ્યાર્થી મિત્રો સાચું છે. ત્રિકોણ એબીસીમાં એબી સાત પોઈન્ટ પાંચ, બીસી નવ પોઈન્ટ પાંચ, તો એસીનું માપ સત્તર સેન્ટીમીટરથી વધારે હોય, ખોટું છે. ત્રિકોણમાં બે બાજુની લંબાઈ પંદર અને બાર હોય, ત્રીજી બાજુનું માપ ત્રણ સેન્ટીમીટર એટલે માઇનસ થાય અને સત્યાવીસ સેન્ટીમીટર વચ્ચેનું હોય વિદ્યાર્થી મિત્રો. તો આ સાચી વાત છે કે તફાવત જુઓ, પંદરમાંથી બાર જાય એટલે ત્રણ, ના બંનેનું સત્યાવીસ. ત્રિકોણ એબીસીમાં સી કાટખૂણો હોય તો એબી એ કર્ણ છે, તો આ સાચી વાત છે. ત્રિકોણ પીક્યુઆરમાં આર કાટખૂણો હોય તો પીઆર એ સૌથી મોટી બાજુ છે, ખોટું છે. તમારા મનમાં સાહેબ કઈ રીતે જુઓ, ત્રિકોણ પીક્યુઆર આર કાટખૂણો તો પી આટલા આવશે અને ક્યુ, પીઆર મોટી ના થાય, પીક્યુ થાય. ખ્યાલ આવ્યો? આ કર્ણની સામેની બાજુ છે એટલે એટલે આવું તમને ખ્યાલ હોવો જોઈએ. આ દાખલા છે, નેક્સ્ટ વિડીયોમાં ગણીએ.